જય મોગલ, જય મણિધર, જય વડવાળ, જય વડવાળી, જય કબરાવાળી. બાપ બહુ આનંદ આવે છે. મોગલધામ કબરાઉ કચ્છ આજે જેને કહેવાય અડાભીડ ડૉક્ટરો, હું તો અભણ છું, અડાભીડ ડૉક્ટરો, મોટા મોટા સર્જનો, જે આપણા શરીરના જે જે નિષ્ણાતો છે ડૉક્ટર, હૃદયના છે, લોહીના છે, કોઈ ગાંઠું છે, તાવ છે, ઉધરસ જૂની, કાંઈ પણ, એવા દસથી બાર ડૉક્ટરો અહીં આવવાના છે. અને એમાં મેં પોસ્ટ કરી પણ અમે લખાણ મૂક્યું છે. એમાં જે ભાઈનો સંપર્ક કરવાનો છે એમનું નામ હું તો જયેશભાઈ, એમનું નામ અને જયેશભાઈ અને હિતેશભાઈ, દીપેશભાઈ, જયેશભાઈ અને દીપેશભાઈના કોન્ટેક્ટ નંબર છે, આમાં વાંચી લેજો તમે.
દીપેશભાઈ.
એમાં એમાં જે પોસ્ટ તમે લખ્યું છે એમાં લખેલું છે જયેશભાઈ અને દીપેશભાઈ, આના બેનો તમે કોન્ટેક્ટ કરજો. અને સારા સારા ડૉક્ટરો આવવાના છે. અને બીજું ઘણી સુવિધા છે, મફત દવા છે અને એમાં પણ મા કાર્ડ હોત આપવાનો છે. હું તો અભણ છું પણ એમાં લખેલું છે, તમે વાંચી લેજો. અને આ વિડીયો મોગલધામથી બાપુનો, કારણ કે હું ડૉક્ટરને ભગવાન માનું છું, ડૉક્ટરને હું ભગવાન માનું, ભગવાનનો નાનો ભાઈ એટલે ડૉક્ટર. કારણ કે ડૉક્ટર છે ને એક તમે સમજો તો માનું દરજ્જું છે અને ભગવાનનું દરજ્જું છે. કારણ કે કરોડો રૂપિયા નાખીને આ મોટા સાયકોલોજી ડૉક્ટર બન્યા હોય તો કારણ કે વિજ્ઞાન અને ધર્મ બે હારે હારે જ છે, ધર્મની પાછળ વિજ્ઞાન છે. તો મોગલધામને આપણે કેમ્પ છે ભવ્ય, તો જે કોન્ટેક્ટ નંબર છે છેલ્લે એ બે ભાઈનો તમે સંપર્ક કરજો. અને મોગલધામ કબરાઉ અહીંયા મારા સાનિધ્યમાં તારીખ એકવીસ અને રવિવાર સવારે હે ડિવાઇન હોસ્પિટલ Adipur, ડિવાઇન હોસ્પિટલ આદિપુર.
Divine hospital, divine hospital, Adipur.
તો બાપ હું અભણ છું પણ આ મેળવી લેજો, પોસ્ટ મૂક્યું છે મેં, એમાં વાંચી લેજો, સમયનું સ્થળનું બધું લખેલું છે અને કોન્ટેક્ટ નંબર જે લખેલા છે બે ભાઈનો તમે છેલ્લે કોન્ટેક્ટ કરજો. તો મોગલધામથી તમને એક બાપુનો આદેશ છે, કારણ હું ડૉક્ટરને ખૂબ માનું, ડૉક્ટર ભગવાનનો ભાઈ છે. દવા અને દુઆ બે, કારણ કે ગરીબ માણસને ઘણા એમાં ફાયદો મળશે, ગરીબને મળે રૂપિયા. કારણ કે આ નાડ જોવાના ડૉક્ટર આપણી પાસે એક હજાર રૂપિયા લે તો મોગલધામે ફરીમાં આવતા હોય તો આપણા માટે એ ભગવાન કહેવાય. એનું આપણે સન્માન કરવાનું છે અને માન આપવાનું છે. જે કંઈ આપણને કહે એ આપણે એનું જેને કહેવાય કે પૂરેપૂરી કાળજી રાખવાની છે. જે દવા આપે, દવા અને દુવા એની કાળજી કરી અને ટેમસર દવા લેવાની, ટેમસર પીવાની અને જે એની સલાહ સૂચન છે એ મુજબ આપણે હાલવાનું છે. કારણ કે દસથી બાર ડૉક્ટર મોગલધામે આવે છે, મોટા અડાબીડો ડૉક્ટર છે કે જેને શરીરના ત્યાં બબે પાંચ પાંચ હજાર રૂપિયા જેને કહેવાય કે આ ખાલી ફી ના લે છે, આજ મોગલધામે સેવા આપવા આવી રહ્યા છે. ધન્ય છે ડૉક્ટરને. મા મોગલ એ ડૉક્ટરને ખૂબ લાંબી આવેશ દે અને ખૂબ સારા કાર્ય કરે એવો મા મોગલ એના આશીર્વાદ છે. બા ભારત માતાની બોલ મોગલ માતની.
જય, જય.